સુરેન્દ્રનગર જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીનો માહોલ સત સવારના સાત વાગ્યાથી જ મતદાન મથકે ઉપર ધીમી ગતિએ મતદાન શરૂ થયું છે. સુરેન્દ્રનગરમાં ગ્રામ પંચાયતોના સરપંચો અને સભ્યોની ચૂંટણીને લઈને થઈ રહ્યો છે મતદાન. મતદાન મથકો પર સરકારી કર્મચારીઓ તેમજ પોલીસ કર્મચારીઓ જોવા મળ્યા છે તૈનાત. સુરેન્દ્રનગર જિલ્લામાં બસો ને પંચાણું બૂથ ઉપર યોજાઈ રહી છે ચૂંટણી. ચૂંટણીમાં છેતાલીસ સરપંચ અને પંચાણું સભ્યોએ ઉમેદવારી પરત ખેંચી છે, જ્યારે પચાસ પંચાયતોમાં તેતાલીસ મદદનીશ ચૂંટણી અધિકારીઓને જવાબદારી તેમજ વીસ સરપંચ અને બસો ને ચુમ્માલીસ સભ્યો બિનહરીફ જાહેર થઈ ચૂક્યા છે. ગ્રામ સ્વરાજ્યની ચૂંટણીમાં ચૂંટણીનો માહોલ રાજકીય પક્ષ કરી રહ્યા છે જીતનો દાવો. મહત્વનું કહી શકાય કે આજે રાજ્યમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે વાત કરવામાં આવે સુરેન્દ્રનગરની તો સુરેન્દ્રનગરમાં પણ વહેલી સવારથી જ મતદાન મથકો પર લોકો મત કરવા માટે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં ધીમી ગતિએ મતદાન થઈ રહ્યું છે. સુરેન્દ્રનગરમાં ગ્રામ પંચાયતોના સરપંચો અને સભ્યોની ચૂંટણીને લઈને થઈ રહ્યું છે મતદાન. મતદાન મથકો પર સરકારી કર્મચારીઓ તેમજ પોલીસ કર્મચારીઓનો તૈનાત કરવામાં આવી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં બસો પંચાણું બૂથ ઉપર યોજાઈ રહી છે ચૂંટણી. તો વધુ વિગતો માટે આપણી સાથે અવધેશભાઈ જોડાઈ ગયા છે. જી અવધેશભાઈ, તો આજે રાજ્યમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી છે, જેમાં વાત કરીએ તો હાલ કેવો માહોલ દેખાઈ રહ્યો છે?
જી, ખાસ કરીને જ્યારે વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરમાં જ્યારે ગ્રામ સ્વરાજની ચૂંટણીનો માહોલ જામ્યો હોય તેવા બધા દ્રશ્યો હાલ તો જોવા મળી રહ્યા છે. સવારને વાત કરવામાં આવે તો સવારે જ્યારે સાત વાગ્યાથી મતદાન શરૂ થયું હતું ત્યારથી મતદારોનો માહોલ ઓછી ધીમી સંખ્યામાં જોવા મળ્યો હતો, પરંતુ જેમ જેમ સમય જે વ્યતીત થઈ રહ્યો છે તેમ તેમ મતદારોનો ઉત્સાહ પણ વધતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ગ્રામ પંચાયતની જ્યારે ચૂંટણીઓ યોજાતી હોય છે ત્યારે ગ્રામ સ્વરાજના જે સરપંચ અને સભ્યપદ માટેની ચૂંટણી હોય છે તે ખૂબ જ મહત્વની માનવામાં આવે છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ જામ્યો છે અને અનેક જે ગ્રામ પંચાયતો છે જેની અંદર ચૂંટણીના લઈને તંત્રએ પણ સરસ સારી એવી તૈયારીઓ કરી છે. આપણી સાથે અહીંયા ગામના જે લોકો છે તેઓ અહીંયા ઉપસ્થિત છે અને તેઓ અહીંયા મતદાન કરવા માટે આવી રહ્યા છે. આપ આ દ્રશ્યમાં જોઈ શકો છો કે કેટલી સંખ્યામાં અહીંયા જે મતદારો છે તે પોતાના સરપંચ અને સભ્યને ચૂંટવા માટે અહીં આવી રહ્યા છે. જી, આપ ક્યારે આવી રહ્યા છો? જી, આપ ક્યારે આવ્યા છો?
અને ગામમાં શું તમે વિકાસ ઈચ્છો છો? જી, ચોક્કસ ગામના લોકો અહીંયા વિકાસ ઈચ્છી રહ્યા છે અને સવારથી જ લોકો અહીંયા લાઈન લગાવી રહ્યા છે. આપણી સાથે અન્ય મતદારો પણ છે, આપણે તેઓને પણ પૂછવાનો પ્રયાસ કરીશું કે તેઓ અહીંયા જે આવી રહ્યા છે ક્યારથી આવી રહ્યા છે. જી, તમે મતદાન કરવા આવ્યા છો અહીંયા? ક્યારથી આવ્યા છો? જી, ચોક્કસ અહીંયા મતદારો મતદારો તો અહીંયા મતદાન કરવા તો આવી રહ્યા છે. આપણી સાથે અન્ય પણ એક મતદાર છે, આપણે તેમને પણ પૂછીશું કે અહીંયા જે મતદાન કરવા તમે ક્યારે ક્યાંથી આવો છો?
અહીંથી નગર.
હા, ક્યારે તમે મતદાન કરવા આવ્યા હતા અને કેટલી કલાક અંદાજે તમે લાઈનમાં ઉભા છો?
કલાક દોઢ કલાક.
અચ્છા, તમને તંત્ર તરફથી જે વ્યવસ્થા જે ગોઠવવામાં આવી છે કેવું લાગી રહ્યું છે? ચૂંટણી વ્યવસ્થા છે સારું લાગી રહ્યું છે.
સારું સારું સારું
ગામમાં ખાસ કરીને કેવા પ્રકારનો વિકાસ થઈ રહ્યો છે?
સારું
કેવા તમે સરપંચ અને સભ્યની અપેક્ષા રાખી રહ્યા છો?
સારું.
જી, ચોક્કસ ગામના લોકો સરપંચ અને સભ્યને સારી અપેક્ષા રાખી રહ્યા છે અને લોકોને એવો ઉત્સાહ છે કે જે સરપંચ પદની જે ચૂંટણી છે તેમાં ખાસ કરીને ગામનો જે વિકાસ થતો હોય તેવા સરપંચ અને સભ્યને ચૂંટવામાં આવે. જી,
તો આપના હિસાબે કેવા મુદ્દાને ધ્યાને લઈ લોકો મતદાન કરશે?
ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં રોડ રસ્તા અને પાયાગત સુવિધાઓને લઈને અનેક પ્રશ્નો હોય છે અને ખાસ કરીને જ્યારે હવે ગ્રામ્ય વિસ્તારો પણ સાક્ષરતા તરફ આગળ વધી રહ્યા છે, સમૃદ્ધ ખેડૂત બની રહ્યો છે, ત્યારે ચોક્કસ એક વિકાસનો મુદ્દાને લઈને હાલ તો લોકો ચૂંટણીના માહોલમાં મતદાન કરતા હોય તેવું જોવા મળી રહ્યું છે. જી
જી, તો ચૂંટણીને લઈને તંત્રની કેવી તૈયારીઓ છે ત્યાં?
જે ચૂંટણીને લઈને જો તંત્રની તૈયારીની જો વાત કરવામાં આવે તો ગઈકાલ સાંજથી જે ચૂંટણીની સંપૂર્ણ તૈયારીઓ થઈ ગઈ છે અને જે બેલેટ પેપર છે, ઈવીએમ છે, એ તમામ મશીનો બુથ બુથ પર પહોંચી ગયા છે અને પોલીસે પણ મતદાન મથકો ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો છે. આપ જોઈ શકો છો કે આજ હાલ આપણે નગરા ગામે છીએ. નગરા ગામે ગ્રામજનોનો ઉત્સાહ જે જોઈને આપને ખ્યાલ આવી જશે કે ગ્રામના લોકોમાં કેટલો ઉત્સાહ છે ચૂંટણીને લઈને. જી
તો મતદારોમાં હાલ કેવા પ્રકારનો ઉત્સાહ દેખાઈ રહ્યો છે મતદાન કરવાને લઈને?
જી મારી પાછળ આપ જોઈ શકો છો કે મતદારોનો ઉત્સાહ જે છે એ અદમ્ય ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો કલાકો કલાકો સુધી લાઈનમાં ઉભા રહ્યા છે અને મતદાન કરવા માટે પોતાની પોતાના પોતાનો જયારે સમય આવે ત્યારે તે મતદાન કરવા માટે મતકુટીરમાં જાય છે અને મતકુટીરમાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને જે હાલ તો મતદારો લાઈનો લગાવી રહ્યા છે. ખાસ કરીને જયારે આજે રવિવારનો દિવસ છે ત્યારે ખાસ કરીને રવિવારના દિવસે આ પ્રકારનો માહોલ જી નગરા ગામે જોવા મળી રહ્યો છે. જી
તમને જણાવશો કે વરસાદી માહોલ છે તો મતદાનમાં કોઈ અસર થશે કે કેમ?
જી, હાલ તો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, પરંતુ અહીંયા હાલ તો કોઈ વરસાદનું કોઈ શક્યતા દેખાઈ નથી રહી, પરંતુ જે ગરમી અને ગરમીનું પ્રમાણ છે તેને કે ધ્યાને રાખીને લોકો મતદાન કરવા માટે આવી રહ્યા છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે મોટી ઉંમરના લોકો પણ મતદાન કરવા માટે આવી રહ્યા છે. લાકડીના ટેકે પણ લોકો મતદાન કરવા માટે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે જી મતદાન મથકો ઉપર પહોંચી રહ્યા છે. જી.
કહી શકાય કે લોકોમાં મતદાનને લઈ અને ઉત્સાહ તો ભારે જોવા મળી રહ્યો છે. તો સમગ્ર વિગત અને માહિતી આપવા બદલ તમારો આભાર. વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીનો માહોલ સવારના સાત વાગ્યાથી જ જામ્યો છે. મતદાન મથકો પર લોકો ધીમી ધીમી ગતિએ મતદાન કરવા પહોંચી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં ગ્રામ પંચાયતોના સરપંચો અને સભ્યોની ચૂંટણીને લઈને ખૂબ જ તૈયારીઓ કરવામાં આવી છે. મતદાન મથકો પર સરકારી કર્મચારીઓ તેમજ પોલીસ કર્મચારીઓ જોવા મળ્યા છે. તેના સુરેન્દ્રનગર જિલ્લામાં બસો ને પંચાણું બૂથ ઉપર યોજાઈ રહી છે મતદાન ચૂંટણી.